રાજ્યમાં સૌપ્રથમ પીએમઈ બસ સેવા ભાવનગરથી શરૂ. ભાવનગરને એકસો ઈ બસની ભેટ. ભાવનગર શહેર માટે જાહેર પરિવહન ક્ષેત્રે પ્રજાહિત પગલું ભરવામાં આવી રહ્યું છે. લાંબા સમયથી બંધ પડેલી સિટી બસ સેવા ફરી શરૂ થવાની સાથે સાથે રાજ્યમાં સૌપ્રથમ પીએમઈ બસ સેવા ભાવનગરથી શરૂ થવા જઈ રહી છે, જે શહેર માટે ગૌરવની બાબત. કેન્દ્ર સરકારની ફાળવણી હેઠળ ભાવનગરને કુલ એકસો ઇલેક્ટ્રિક બસો મળેલ છે, જેમાંથી પ્રથમ તબક્કામાં પચાસ ઈ બસોનું લોકાર્પણ આગામી શનિવારે ચૌદ ફેબ્રુઆરીના રોજ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવશે. આ પ્રસંગે તેઓ બસોને લીલી ઝંડી આપી શહેરના વિવિધ રૂટો પર દોડતી કરશે. આ લોકાર્પણ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાશે, જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કાર્યક્રમમાં હાજર રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. શહેરમાં આ નવી ઇલેક્ટ્રિક બસો કુલ સત્તર નક્કી કરાયેલા રૂટો પર સંચાલિત થશે, જેમાં ગંગાજળિયા તળાવ, રૂપાણી circle, ISKCON mega mall, Chitra, railway station, R T O, Bhavnagar terminus સહિતના મુખ્ય અને વ્યસ્ત વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે. આથી રોજિંદા મુસાફરો, વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને વરિષ્ઠ નાગરિકોને મોટી રાહત મળશે. આ ઈ બસો સંપૂર્ણપણે પ્રદૂષણમુક્ત અને પર્યાવરણમિત્ર હોવાથી શહેરના હવા પ્રદૂષણમાં ઘટાડો લાવશે. સાથે જ બસોમાં એસી સુવિધા, સીસીટીવી કેમેરા, સેન્સર આધારિત ઓટોમેટિક દરવાજા જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેથી મુસાફરોને આરામદાયક અને સુરક્ષિત મુસાફરીનો અનુભવ મળશે. ઈ બસોના સંચાલન માટે શહેરમાં વિશેષ ચાર્જિંગ સ્ટેશન અને આધુનિક મેન્ટેનન્સ ડેપો તૈયાર કરવામાં આવ્યો છે. અંદાજે ચોવીસ કરોડના ખર્ચે બનાવાયેલા બસ ડેપો ગુજરાતના શ્રેષ્ઠ બસ ડેપોમાંનો એક ગણાય છે. મુસાફરોની સુવિધા વધારવા માટે ભાવનગર શહેરમાં એકસો પચાસ નવા પિકઅપ બસ સ્ટેન્ડ બનાવવાની યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે, જેનાથી બસ સેવા વધુ સુગમ બનશે. પીએમઈ બસ સેવાની શરૂઆતથી ભાવનગર શહેરમાં જાહેર પરિવહન વધુ સુલભ, આરામદાયક, સુરક્ષિત અને પર્યાવરણમિત્ર બનશે તેવી પ્રજામાં આશા અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. એક મહિના આ નવો પાસ કઢાવો તો ગમે તેટલી વાર મુસાફરી કરી શકશો. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે દેશ વિકાસ કરી રહ્યો છે અલગ અલગ પ્રકલ્પો સાથે, એ રીતે પીએમ ઈ બસનો એક કેન્દ્ર સરકારનો પ્રકલ્પ છે અને કેન્દ્ર સરકારના પ્રકલ્પ મુજબ અન્ય રાજ્યોને પણ ઈ પીએમ ઈ બસ ફાળવણી કરવામાં આવી છે. ગુજરાતમાં પણ બીજા મહાનગરોને પણ પીએમ ઈ બસની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આ પીએમ ઈ બસની શરૂઆત માટે થઈને તમામ જાતની તૈયારીઓ પૂર્ણ કરી છે. એના માટે થઈને જે બસ ડેપો ઊભો કરવાનો હતો, એના ચાર્જિંગ પોઈન્ટ ઊભા કરવાના હતા, એ તમામ વસ્તુઓ પૂર્ણ કરી ગુજરાત રાજ્યની અંદર પ્રથમ જે આ પીએમ ઈ બસનો તબક્કો છે એમાં પ્રથમ ગુજરાતમાં મોખરે રહીને આ પીએમ ઈ બસ શરૂ કરવા જઈ રહ્યું છે. આ પીએમ ઈ બસની શુભ શરૂઆત માટે થઈને એના રૂટ પણ નક્કી કરી દીધા છે. અઠ્યાવીસ કિલોમીટરની પેરીફેરીમાં ભાવનગરની અંદર આ બસ ફરવાની છે. ધાર્મિક સ્થળોના સ્ત્રોતને ધ્યાનમાં રાખીને આ ધાર્મિક સ્થળોએ પણ શ્રદ્ધાળુઓ દર્શન માટે જઈ શકે એના માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સમગ્ર પ્રક્રિયા આરટીઓથી લઈને જે કંઈ બાકી પ્રક્રિયાઓ હતી પૂર્ણ કરવામાં આવી છે. આ અંગે મેન પાવર માટે થઈને અલગ પ્રકારનું ટેન્ડર કરીને મેન પાવરને પણ હાયર કરવામાં આવ્યો છે. હાલ અત્યારે ટ્રેનિંગનો પીરિયડ ચાલી રહ્યો છે. તમામ ડ્રાઈવરો અને કંડક્ટર માટેનો એક ટ્રેનિંગ માટેનો પીરિયડ ચાલી રહ્યો છે, એ પૂર્ણ થવામાં આરે છે. આગામી દિવસોમાં કેન્દ્ર સરકારમાંથી એમનો વિભાગ છે મહુવા કરીને, એમાંથી એમણે ટ્વેન્ટી ટુ ચૌદ તારીખ આ લોકાર્પણ માટેની તારીખ આપી છે. અમને આશા છે અને ગૌરવ પણ છે કે ભાવનગર મહાનગરના નગરજનો માટે અમે આ ચૌદ ફેબ્રુઆરી આ પીએમ ઈ બસનું શુભારંભ કરીએ. ગુજરાત રાજ્યમાંથી મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી એમને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. આપણા બંને ધારાસભ્યશ્રીઓ, કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય શ્રી સેજલબેન અને આપણા કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બામણિયાને, આ તમામ લોકોને અમે એમનો ટાઈમ પણ લીધો છે અને એમને જાણ પણ કરી છે કે આ રીતે આ બસની શુભ શરૂઆત થવાની છે. તો ગૌરવવંતું આ ભાવનગર મેયર શ્રી ભરતભાઈ બારડના નેતૃત્વમાં આ પીએમ ઈ બસની શુભ શરૂઆત થવાની છે. લોકોને આવવા જવા માટે થઈને, પરિવહન માટે થઈને આ એક ખૂબ સારા આશીર્વાદરૂપ આ બાબત અને આ પ્રોજેક્ટ છે. હું આભાર માનું છું કેન્દ્ર સરકારનો, હું આભાર માનું છું ગુજરાત સરકારનો કે આ પીએમ ઈ બસ માટે થઈને ગુજરાતમાં પ્રથમ અને દેશની અંદર અન્ય રાજ્યોની સાથે રહીને આ પીએમ ઈ બસ શરૂ કરવા જઈ રહ્યા છે.